ઉનાળો આવ્યો છે. ધોમધડકો તડકો તપે છે. આભમાંથી જાણે અગ્નિ વરસે છે. ઊની ઊની લૂ વાય છે. પારેવા ફફડે છે. ચૈત્ર મહિનો ગયો, વૈશાખ ગયો, જેઠ આવ્યો. નદી સરોવરના પાણી સુકાયા, ઝાડવાના પાન સુકાયા, માણસોના શરીર સુકાયા, પશુ પંખી પોકાર કરવા લાગ્યા. આ નગરીનો રાજા દેપાળ ભગવાનના ભક્ત છે. રાતે ઉજાગરા કરે છે. પ્રભુને અરજ કરે છે, હે દયાળુ, મેં વરસાવો, મારા પશુ પંખી અને માનવી ભૂખ્યા તરસ્યા મરે છે. પ્રભુએ જાણે રાજીજી અરજ કરી અને સાંભળ્યો. અષાઢ મહિનો બેઠો અને મેહુલિયો વરસવા લાગ્યો છે. ધરતી તરબોળ થઈ, ડુંગરા ઉપર ઘાસ ઉગ્યા. એક દિવસ રાજા મહેલમાં બેઠા વિચાર કરે છે કે રાજ્યમાં જોઈને જઈ આવો કે મારી પ્રજા સુખી છે કે દુઃખી. જોઉં તો ખરા, ખેડૂત ખેતર ખેડે છે કે નહીં, દાણા વાવે છે કે નહીં, તમારા ઘરમાં પૂરા બળદ છે કે પૂરા દાણા છે કે નહીં. ઘોડે ચડીને રાજા ચાલ્યા જાય છે. ખેતરે ખેતરે જોતા જાય છે. મોરલા ટવકા કરે છે, પશુઓ ચરે છે, નદીઓ ખળખળ વહે છે અને ખેડૂતો ગાતા ગાતા દાણા વાવે છે. સૌને પાસે બબ્બે બળદો છે. પણ એક ઠેકાણે રાજાજીએ ઘોડો રોક્યો. સામેનું દ્રશ્ય જોઈ જોઈને એનું દિલ દુભાયું. કળીએ કળીએ એનો જીવ કપાયો. એક માણસ હળ હાંકે છે, પણ હળને બેઉ બાજુ બળદ નથી જોતર્યા. એક બાજુ જોતરેલ છે બળદ અને બીજી બાજુ જોતરેલ છે પોતાની બાયડી. માણસ હળ હાંકતો જાય, બળદને લાકડી મારતો જાય, બાયડીને લાકડી મારતો જાય. બાયડીના બરડામાં લાકડીઓના ઘા ઉપસી આવ્યા છે. બાઈ તો બિચારી રોતી રોતી હળ ખેંચે છે, ઊભી રહે તો માર ખાય છે. રાજા દેપાળ એની પાસે ગયા. જઈને કહ્યું, અરે ભાઈ, હળ તો ઊભું રાખ. ઊભું તો નહીં જ રાખું. મારે વાવણી મોડી થાય તો ઉગે શું? તારું કપાળ મળદું ફળદિયું હોય તો ટાંકીને વાવણી કરવી પડે. ઠાકોર. એટલું બોલીને ખેડૂતે હળ હાંકે રાખ્યું. એક લાકડી બળદને મારે અને એક લાકડી બાયડીને મારે. રાજાજી હળની સાથે સાથે ચાલ્યા. ખેડૂતને ફરી વિનવ્યો અને કહે છે, અરે ભાઈ, અરે ભાઈ, આવો નિર્દય બનમાં.
બાયડીને હરમાં જોડમાં, તારી શી પંચાત? બાયડી તો મારી છે, રોજ જોડીશ, રોજ મારીશ એમ બોલે છે. અરે ભાઈ, પણ બળદને બદલે બાયડી કેમ જોડી છે? કારણ તો કહે. હળ ચલાવતો ચલાવતો ખેડૂત બોલ્યો, મારે એક બળદ મરી ગયો છે. હું છું ગરીબ ચારણ. બળદ લેવા પૈસા નથી. વાવણી ટાણે કોઈ માગ્યો ન આપે. વાવું નહીં તો આખું વરસ ખાશું શું? બાયડી છોકરાઓને ખવડાવશું શું? એટલા માટે આને જોડી છે. સાચી વાત ભાઈ, સાચે સાચી વાત. લે, હું તને બળદ લાવી આપું, પણ બાયડીને તું છોડી નાખ, મારાથી એ નથી જોવાતું. પહેલાં બળદ મંગાવી આપ, પછી હું એને છોડીશ. તે પહેલાં નહીં છોડું. હળને ઊભું તો નહીં જ રાખું. આ તો વાવણી છે, ખબર છે તને? રાજાએ નોકર દોડાવ્યો, જા ભાઈ, સામા ખેતરમાં મોં માગ્યા મૂલ દેજે, બળદને ઘડીકમાં આવજે. તોય ખેડૂત તો હળ હાંકી જ રહ્યો હતો. બાઈ હળ ખેંચી રહી હતી. એની આંખોમાં આંસુ ઝરે છે. રાજા બોલ્યા, લે ભાઈ, હવે તો છોડ, આટલી વાર તો ઊભો રહે. ખેડૂત બોલ્યો, આજ તો ઊભું કેમ રહેવાય? વાવણીનો દિવસ, ઘડીક આરામ તો આખા વરસના દાણા ઓછા થઈ જાય. રાજાજી દુભાઈ ગયા, તું પુરુષ થઈને આટલો નિર્દય છે? તું તો માનવી છે કે રાક્ષસ? ખેડૂતની જીભ તો કુહાડા જેવી. તેમાંય પાછો ચારણ. ખેડૂત બોલ્યો, તું બહુ દયાળુ હોય તો ચાલ, જૂતી જાને, તને ઝાડું ને બાયડીને છોડું. ખોટી દયા ખાવાનું શું કામ આવ્યો છે તું? બરાબર કહીને રાજા દેપાળ ઘોડા પરથી ઉતર્યા છે અને હળ ખેંચવા તૈયાર થઈ ગયા છે. કહ્યું, લે, છોડ એ બાયડીને અને જોડી દે મને. બાઈ છૂટી, એને બદલે રાજાજી જૂતાણા. માણસો જોઈ રહ્યા. ચારણ તો અણસમજુ હતો. રાજાને બળદ બનાવીને એ તો હળ હાંકવા લાગ્યો. મારતો મારતો હાંક્યો જાય છે. ખેતરને એક છેડેથી બીજે છેડે રાજાએ હળ ખેંચ્યું. એક ઉથલ પૂરો થયો ત્યાં તો બળદ લઈને નોકર આવી પહોંચ્યો. રાજા છૂટા થયા. ચારણને બળદ આપ્યા. ચારણીની આંખમાંથી તો દળદળ હેતના આંસુડા દળ્યા. એ તો રાજાના વારણા લેવા લાગી. ખમ્મા મારા વીરા, ખમ્મા મારા બાપ, કરોડો દિવાળી તારા રાજપાટ તબજો. દેપાળ રાજા ભારે હૈયા ચાલ્યા ગયા. ચોમાસું પૂરું થયું. દિવાળી ઢુકડી લાવી. ખેડૂતમાં ઊંચા ઊંચા છોડવા ઉગ્યા છે, ઊંટ ઓટાઈ જાય એટલા બધા ઊંચા. દરેક છોડની ઉપર અકેડ ડૂંડું, પણ કેવડું મોટું! વેત વેત જેવડું. ડૂંડામાં ભરચક દાણા, ધોળી ધોળી જુવાર અને લીલા લીલા બાજરા. જોઈ જોઈને ચારણ આનંદ પામ્યો. પણ આખા ખેતરની અંદર એક ઠેકાણે આમ કેમ? ખેતરને એક છેડેથી બીજે છેડે સુધીની હારમાં એકેય છોડને ડૂંડા નીકળેલા જ ન હતા. એટલે એક પણ ડૂંડામાં દાણા જ નહોતા. આ શું કૌતુક? ચારણને સાંભળ્યું. હા હા, તે દી હું વાવણી કરતો હતો ને ઓલો દોઢ ડાહ્યો રાજા આવ્યો હતો. એ મારી બાયડીને બદલે હળે જૂત્યો તો. આ તો એણે હળ ખેંચેલું જગ્યા. કોણ જાણે કેવાય પાપીયો રાજા હશે. એના પગલાં પડ્યા એટલે જમીનમાં મારે કંઈ ન થયું. વાવેલા દાણા ફોગટ ગયા. ખીજાઈને ચારણ ઘેર ગયો. જઈને બાયડીને વાત કરી, જા, જઈને જોઈ આવ ખેતરમાં. એ પાપિયાના પગ પડ્યા તેટલી જમીનમાં મારું અનાજેય ન ઊગ્યું. બાઈ કહે, અરે ચારણ, હોય નહીં. એ તો હતા રામરાજા. સાચે જ તું જોતાં ભૂલ્યો ત્યારે તું જઈને જોઈ આવ. ફરી મળે તો હું એને ટીપી જ નાખું. એણે મારા દાણા ખોરાવાયા. કેવા પેલા પેટનો માનવી હશે. દોડતી દોડતી ચારણી ખેતરે ગઈ છે. પેટમાં ધડક ધડક થાય છે. સૂરજ સામે હાથ જોડીને સ્તુતિ કરે છે, હે સૂરજ, તમે તપો છો, તમારા સત તપે છે, તોય સતિયાના સત કેમ ખોટા થાય છે? મારા રાજાના સતની રક્ષા કરજો બાપ, રક્ષા કરજો. જુએ ત્યાં તો સાચે સાચું એક ઉથલ જેટલા છોડવાના ડૂંડા નીકળ્યા જ ન હતા ને બીજા બધા છોડવા તો ડૂંડે ભાંગી પડે એટલા હતા. આ શું કૌતુક? ગાંડા ચારણની ચારણી તો ચતુર સુજાણ હતી હોં. ચારણી હળવે હળવે એ હારના એક છોડવા પાસે ગઈ. હળવે હળવે છોડવો નમાવ્યો. હળવેકથી ડૂંડું હાથમાં લીધું. હળવેથી ડૂંડા પરનું લીલું પડ ખસેડ્યું. આહાહા! આ શું? દાણા નહીં પણ સાચા મોતીડાં! ડૂંડે ડૂંડે મોતીડાં! ચકચક ચડતા રૂપાળા મોતીડાં! રાતા પીળા ને આસમાની મોતીડાં! મોતી મોતી મોતી! રાજાજીને પગલે પગલે મોતી નીપજ્યા છે. ચારણીએ દોટ દીધી. ઘેર પહોંચી. ચારણનો હાથ ઝાલ્યો.
અને અરે મૂર્ખા, ચાલ તો મારી સાથે, તને દેખાડું કે રાજા પાપી છે કે ધર્મી હતો. પરાણે એને લઈ ગઈ. જઈને દેખાડ્યું. મોતી જોઈને ચારણ પસ્તાયો. ઓહોહો, મેં આવા પનોતા રાજાને, આવા દેવરાજાને કેવી ગાળો દીધી. બધા મોતી ઉગાર્યા. ચારણે ફાટ બાંધી તરત દરબારને ગામ ગયો. કચેરી ભરીને રાજા દેપાળ બેઠા છે. ખેડૂતોના સુખ દુઃખની વાતો સાંભળે છે. મુખડું તો કાંઈ તેજ કરે છે. રાજાજીના ચરણમાં ચારણે મોતીની ફાટ મૂકી દીધી. લુગડું ઉઘાડી નાખ્યું. આખા ઓરડામાં મોતીના અંજવાળા છવાઈ ગયા છે. રાજાજી પૂછે છે, આ શું છે ભાઈ? ચારણ લલકારીને મીઠે કંઠે બોલ્યો, દેપાળ રાજા, જો મેં પહેલેથી જ એમ જાણ્યું હોત કે તમે શંકરનો અવતાર છો, જો મને પહેલેથી જ ખબર હોત તો તારે પગલે પગલેનો નવલખા મોતી નીપજે છે, તો તો હું તને તે દિવસે હળમાંથી છોડત શા માટે? આખો દિવસ તારી પાસે જ હળ ખેંચાવત ને આખો દિવસ વાવ્યા કરત તો મારું આખું ખેતર મોતી મોતી થઈ પડત. રાજાજી તો કંઈ સમજ્યા નહીં. અરે ભાઈ, તું આ શું બોલે છે? ચારણે બધી વાત કરી. રાજાજી હસી પડ્યા. અરે ભાઈ, મોતી કાંઈ મારે પુણ્ય નથી ઉગ્યો, એ તો તારી સ્ત્રીને પુણ્ય ઉગ્યા છે. એને તે સંતાપી હતી, એમાંથી એ છૂટી, એનો જીવ રાજી થયો, એણે તને આશીષ આપી, તેથી આ મોતી પાક્યા. ચારણ ચાલવા માંડ્યો. રાજાજીએ તેને ઊભો રાખ્યો. ભાઈ, આ મોતી તારા છે, તારા ખેતરમાં પાક્યા છે, તું જ લઈ જા. બાપા, તમારા પુણ્યના મોતી તમે જ રાખો. ના ભાઈ, તારી સ્ત્રીના પુણ્યના મોતી એણે પહેરાવજે. લે, હું સતીની પ્રસાદી લઈ લઉં છું. રાજાજીએ એ ઢગલીમાંથી એક મોતી લીધું, લઈને માથા પર ચડાવ્યું, પછી પરોવીને ડોકમાં પહેર્યું. ચારણ મોતી લઈને ચાલ્યો ગયો. ઘેર જઈને ચારણીના પગમાં પડ્યો. વાર્તા ગમી હોય તો મિત્રો શેર કરજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.